ન્યૂઝના અહેવાલ બાદ અમદાવાદનું તંત્ર જાગ્યું છે. ઓઢવ સ્મશાન ગૃહમાં લાકડા પૂરા પાડતા કોન્ટ્રાક્ટરને નોટિસ ફટકારવામાં આવી છે. વિવેકાનંદ ગ્રામોદ્યોગ સંઘને નોટિસ ફટકારવામાં આવી. સ્મશાન ગૃહમાં થયેલી બેદરકારી મુદ્દે તંત્રએ ખુલાસો માંગ્યો છે. સ્મશાન ગૃહમાં લાકડાઘર હોવા છતાંય ભીના લાકડા અપાયા હોવાનો એક મોટો ખુલાસો થયો. ખિસ્સા ભરવા કોન્ટ્રાક્ટર લીલા લાકડા જ સ્મશાનમાં મોકલાવતો હોવાની ચર્ચા છે. લીલા વૃક્ષ કાપીને જ કોન્ટ્રાક્ટર લાકડા સ્મશાનમાં લાવતો હતો. ઓઢવ સ્મશાન ગૃહમાં લાકડાના અભાવે મોતનો મલાજો તક નહોતો જળવાયો. મૃતકના સ્વજનોએ ટાયર અને ગોદડાનો સહારો લેવો પડ્યો હતો. તો વીટીવી ન્યૂઝના અહેવાલ બાદ હવે અમદાવાદનું આ તંત્ર જાગ્યું છે. ઓઢવ સ્મશાન ગૃહમાં લાકડા પૂરા પાડતા કોન્ટ્રાક્ટરને નોટિસ ફટકારાઈ છે. અને આજ મુદ્દે સંવાદદાતા દીપક લાઈવ જોડાઈ ગયા છે. દીપક, ઓઢવ સ્મશાન ગૃહના એ દ્રશ્યો સામે આવ્યા કે જ્યાં જે મોતનો મલાજો છે તે પણ ન જળવાયો અને ત્યાં આગળ જે પ્રમાણે દ્રશ્યો સામે આવ્યા એ ખૂબ પ્રશ્ન ઊભા કરે એવા દ્રશ્યો હતા, પરંતુ વીટીવીના અહેવાલની અસર થઈ અને કોન્ટ્રાક્ટરને નોટિસ ફટકારવામાં આવી છે. આ મુદ્દે અત્યારે શું અપડેટ?
વૈભવી, ખૂબ જ નિંદનીય બાબત કહી શકાય, કારણ કે અમદાવાદને સ્માર્ટ સિટીનો દરજ્જો આપવામાં આવે છે, પરંતુ સ્માર્ટ વાતો માત્ર કાગળ પર હોય છે. આ ઘટના, કારણ કે આ ઘટનાથી મોતનો મલાજો જે છે તે ન જળવાયો. અહીં હું એ સ્મશાનના લાકડાના સ્ટોરના દ્રશ્યો બતાવીશ કે અહીં લાકડાનો સ્ટોર બનાવવામાં આવ્યો છે, છતાં પણ અહીં ભીના લાકડા જે છે તે પરિવારજનોને આપવામાં આવી રહ્યા છે. એટલે કે ક્યાંક જે ગઈકાલે ઘટના બની હતી કે જ્યારે એક પરિવારજન તેના સ્વજનની અંતિમ વિધિ કરવા માટે આવ્યો ત્યારે ભીના લાકડા આપવામાં આવ્યા, સૂકા લાકડા જે છે તે નહોતા અને એના કારણે જ તેમના પરિવારજનોએ તેમને જે ટાયર અને ગોદડા હતા તેના દ્વારા તેમની અંતિમ વિધિ કરવી પડી. બીજી તરફ હું દ્રશ્યો બતાવીશ કે અહીં આ એક બેદરકારી નહીં પરંતુ એક કૌભાંડ ચાલી રહ્યું છે, કારણ કે આ સ્મશાનની અંદર અહીં હું એ દ્રશ્યો બતાવવા માંગી
તો એક તરફ એ દ્રશ્યો કે જ્યાં મોતનો મલાજો ન જળવાયો, વીટીવી ન્યૂઝ દ્વારા એ અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો, તંત્રને સવાલો કરવામાં આવ્યા અને તે બાદ એની અસર થઈ છે અને હવે જે કોન્ટ્રાક્ટર છે તેને નોટિસ પણ ફટકારવામાં આવી છે, તેની પાસેથી જવાબ માંગવામાં આવ્યો છે. અમદાવાદનું આ તંત્ર કે જે નિંદ્રામાં હતું તે હવે જાગ્યું છે અને ઓઢવ સ્મશાન ગૃહમાં લાકડા પૂરા પાડતા જે કોન્ટ્રાક્ટર છે તેને નોટિસ ફટકારવામાં આવી છે. વિવેકાનંદ ગ્રામોદ્યોગ સંઘને નોટિસ ફટકારી.